નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશના કરોડો રાશન ધારકો માટે સારા સમાચાર છે. હવે દિલ્હી એનસીઆરમાં જ નહીં પરંતુ યુપી, બિહાર, રાજસ્થાન, પંજાબ, એમપી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને છત્તીસગઢ જેવા રાજ્યોમાં રાશન વિતરણ ગડબડી ફરિયાદ નહીં મળે. કેમ કે એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વેચવા વ્યવસ્થા પર ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યારે એક માર્ચ બે હજાર ચોવીસના બાદ રેશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગડબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા માટે છુટકારો મળી જશે. ત્યારે મિત્રો, જિલ્લા પુરવઠા વિભાગમાં બેઠેલા અધિકારીઓ હોય કે દિલ્હીમાં બેઠેલા અધિકારીઓ તમામ હવે પીડીએસના દુકાનો પર માપતોલમાં ટાંકીને વિશેષ નજર રાખશે. આખા દેશમાં ઈપોસ મશીન લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ મશીન દ્વારા જ હવે ગામમાં બેઠેલા લોકોને રાશન મળવા લાગશે અને સાથે જ આ વાતની પણ જાણકારી મળી જશે કે દુકાનદારો કેટલા ઓછા ચોખા અને ઘઉં ગ્રાહકોને આપી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે એક માર્ચ બે હજાર ચોવીસથી દેશભરના કરોડો રેશન ધારકોને હવે રાજ્યોના જિલ્લા પુરવઠા વિભાગને ફરિયાદ કરવાની જરૂર રહેશે નહીં. કેમ કે દેશભરના એંસી કરોડથી વધુ રેશન કાર્ડ ધારકો હવે ઘટાડા અંગે ફરિયાદ કરવાની રહેશે નહીં, કારણ કે જિલ્લા પુરવઠા વિભાગ અધિકારીઓ તેમજ રાજ્ય અને દિલ્હીમાં બેઠેલા અધિકારીઓ રેશન કાર્ડ માપણીના કોઈપણ પ્રકારની ગેરકાયદેસર રીતે થવા દેશે નહીં. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.